જય મુરલીધર. આ વેલો છે એ કંટોલાનો છે. આ માત્ર ચોમાસામાં જ વરસાદના પાણીથી એની સુકાયેલી ગાંઠ ફરી લીલી થાય અને ફરી વખત એનો વેલો ચાલુ થાય. એમાં આવતા કંટોલામાં અનેક દ્રવ્યો છુપાયેલા છે અને એનું શાક બની શકે. ખૂબ પૌષ્ટિક છે. તમને બતાવું કંટોલા. આની ખેતી નથી થઈ શકતી. આ માત્ર ચોમાસામાં આપમેળે જ નીકળે છે. આ કંટોલા પાકી જાય ત્યારે લાલ થઈ જાય છે. અત્યારે ગ્રીન કલરના હોય છે અને લાલ થઈ ગયા પછી એની અંદરના બીજ કાઢી એને સૂકવી એનો પાવડર બનાવી અને દવામાં વપરાય છે. કુદરત જે રીતે ચોમાસામાં ખીલે છે એ પાણી પાવાથી ખીલી શકતી નથી. એવો જ આ એક છે નોળવેલનો વેલો, જેની પણ ગાંઠ માત્ર ચોમાસાના પાણીથી જ ફૂટી નીકળે છે. પછી વરસ દરમિયાન એનું અસ્તિત્વ હોતું નથી. આ હતી નોળવેલ અને પહેલાં જે આપને બતાવ્યા એ હતા કંટોલા. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.